આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ લોકસભાની ચૂંટણી માટે ગઠબંધનનું એલાન કર્યું છે, ત્યારે ગુજરાતની બે બેઠક પર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે ગઠબંધનનું એલાન કર્યું. આપ અને કોંગ્રેસ વચ્ચે લોકસભા ચૂંટણી માટે ગઠબંધનની જાહેરાત કરી છે. દિલ્હીમાં ચાર બેઠક પર આપ જ્યારે ત્રણ બેઠકો પર કોંગ્રેસ લડશે. આપ અને કોંગ્રેસ વચ્ચે લોકસભા ચૂંટણી માટે ગઠબંધન છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં બે બેઠક પર આપ અને કોંગ્રેસ વચ્ચે લોકસભાની ચૂંટણી માટે ગઠબંધન થયું છે, જેમાં ગુજરાતની ભરૂચ અને ભાવનગર બેઠક પર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે. લોકસભા ચૂંટણી 2024ને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ડીલ ફાઇનલ થઈ ગઈ છે. આજે દિલ્હીમાં બંને પક્ષોએ સંયુક્ત પત્રકાર પરિષદ યોજીને બેઠકોની વહેંચણી અંગે માહિતી આપી હતી. આપ તરફથી આતિશી, સંદીપ પાઠક અને સૌરભ ભારદ્વાજ, કોંગ્રેસ તરફથી મુકુલ વાસનિક, દીપક બાબરિયા અને અરવિંદ સિંહ લવલીએ પ્રેસ કોન્ફરન્સમાં હાજરી આપી હતી. કોંગ્રેસના નેતા મુકુલ વાસનિકે કહ્યું કે ઇન્ડિયા બ્લોકમાં સમાવિષ્ટ પક્ષો વચ્ચે સીટ વહેંચણી અંગે ચર્ચા થઈ રહી છે. 2 દિવસ પહેલા લખનૌમાં સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધનની જાહેરાત કરવામાં આવી હતી. તેમણે કહ્યું કે આપ અને કોંગ્રેસ વચ્ચે સીટ વહેંચણી પર લાંબી ચર્ચા થઈ હતી અને સીટ વહેંચણી કરારને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું હતું. મુકુલ વાસનિકે કહ્યું કે આમ આદમી પાર્ટી દિલ્હીમાં ચાર સીટો પર ચૂંટણી લડશે. કોંગ્રેસે ચાંદની ચોક સહિત ત્રણ બેઠકો જીતી છે, જ્યારે કોંગ્રેસે ચંદીગઢ લોકસભા સીટ અને ગોવાની બંને સીટ પર ઉમેદવારો ઊભા કરશે. હરિયાણામાં કોંગ્રેસ નવ સીટો પર અને આમ આદમી પાર્ટી એક સીટ પર ચૂંટણી લડશે. ગુજરાતમાં આમ આદમી પાર્ટી બે અને કોંગ્રેસ 24 બેઠકો પર ચૂંટણી લડશે. આમ આદમી પાર્ટી દિલ્હીમાં નવી દિલ્હી, પશ્ચિમ દિલ્હી, દક્ષિણ દિલ્હી અને પૂર્વ દિલ્હી લોકસભા બેઠકો પર ચૂંટણી લડશે, જ્યારે કોંગ્રેસ ઉત્તર પૂર્વ, ઉત્તર પશ્ચિમ અને ચાંદની ચોક બેઠકો પર ચૂંટણી લડશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.